નમસ્કાર, ગ્લોબલ એક્સપ્રેસમાં તમારા બધાનું સ્વાગત છે. હું આપની સાથે ચેતન. આજના અમેરિકાના તારીખ 15 જાન્યુઆરી 2026ના મુખ્ય સમાચારની વાત કરીશું. અમેરિકામાં રહો છો, અમેરિકાના રોજના અપડેટ જાણવા માટે ગ્લોબલ એક્સપ્રેસને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજના અમેરિકાના સમાચારોની આપણે વાત કરીએ તો શું અમેરિકન ડ્રીમ એક નાનકડી ભૂલના કારણે કાયમ માટે તૂટી શકે છે? 2026માં લગ્ન દ્વારા ગ્રીન કાર્ડ મેળવવાની જે પ્રક્રિયામાં રહેલી એવી સાત જીવલેણ ભૂલો છે, જે તમને સીધા જ જેલના સળિયા પાછળ અથવા તો દેશ નિકાલ સુધી પહોંચાડી શકે છે. ઇમિગ્રેશન ઓફિસરની તીક્ષ્ણ નજરથી બચવા અને તમારી ફાઇલ રદ થતી અટકાવવા માટે આ રહસ્ય દરેક એનઆરઆઈએ જાણવું અત્યંત જરૂરી છે. આ પછીના સમાચારની આપણે વાત કરીએ તો પવિત્ર ધર્મસ્થાનમાં ઘોળાઈ રહ્યું છે નફરતનું ઝેર. શું ઈશ્વરના દરબારમાં પણ હવે ચામડીનો રંગ જોવાઈ રહ્યો છે? એક વાયરલ વિડીયો, જેમાં અમેરિકન એક વ્યક્તિએ ભારતીય મહિલાના હાથે પવિત્ર પ્રસાદ લેવાનો ઘૃણાસ્પદ ઇનકાર કરી દીધો, તેની પાછળનું કારણ અને ગ્રેટ રિપ્લેસમેન્ટ થિયરીનું ભયાનક સત્ય જાણીને તમારું લોહી ઉકળી જશે. આ ધાર્મિક આસ્થા નથી, પણ આ ગંદી માનસિકતાનો પુરાવો છે. શું આવા હોય છે અમેરિકન લોકો? આ પછીના સમાચારની આપણે વાત કરીએ તો શું અમેરિકામાં ભારતીયો દ્વારા ચલાવવામાં આવતા સ્ટોરમાં પણ ચાલે છે આવા ખતરનાક ખેલ? જુગારના અડ્ડા પર દરોડો દરમિયાન પોલીસ પણ ડઘાઈ ગઈ, જ્યારે ખાણીપીણીના ફ્રીઝરમાંથી મળી આવ્યું એક મરેલું જંગલી પ્રાણી. આ ઘૃણાસ્પદ શોધ અને ગેરકાયદેસર પ્રવૃત્તિનો પર્દાફાશ કરતો આ અહેવાલ જાણીને તમે ચોંકી જશો. જાણો તમારા વિસ્તારમાં શું રંધાઈ રહ્યું છે. આ બધા જ સમાચારની આપણે વિગતે ચર્ચા કરીએ. આપ જોતા રહો GLOBAL EXPRESS. શું તમે ક્યારેય વિચાર્યું છે કે ક્યારે કલ્પના કરી છે કે પવિત્ર દેવળમાં જ્યાં ભક્તિ અને પ્રેમનો સંદેશ આપવામાં આવે છે, ત્યાં પણ રંગભેદ અને નફરતનું ઝેર ઘોળવામાં આવી શકે? આજે એક એવા કિસ્સાની મારે વાત કરવી છે જે દરેક એનઆરઆઈએ જાણવું જોઈએ, જે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં એક ભારતીય મહિલાના હાથે પવિત્ર પ્રસાદ લેવાનો ઇનકાર કર્યો એક અમેરિકન વ્યક્તિએ અને સમગ્ર ભારતીય સમુદાયનું અપમાન કરવામાં આવ્યું છે. આ ઘટના પાછળની ગંદી માનસિકતા શું હતી અને કેમ આ વિવાદ આટલો વકર્યો, તે વિગતે સમજવા જેવું છે. અને આ આખો અહેવાલ જોયા પછી તમને સમજાશે કે વિદેશમાં વસતા ભારતીયો માટે અત્યારે કેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. 2026ની શરૂઆતમાં સોશિયલ મીડિયામાં પ્લેટફોર્મમાં એક્સ પર, એટલે કે ટ્વિટર પર, માઇક નામના એક અમેરિકન વ્યક્તિનો વિડીયો વાયરલ થયો, જેણે આખા વિશ્વમાં ચર્ચા જગાવી છે. આ વ્યક્તિ એક રૂઢિચુસ્ત કેથોલિક છે.
અને તેણે ચર્ચમાં સામૂહિક પ્રાર્થના દરમિયાન એક ભારતીય મૂળની મહિલા, જે ત્યાં યુરેટિક્સ મિનિસ્ટર તરીકે સેવા આપી રહી હતી, તેના હાથે પવિત્ર પ્રસાદ લેવાની સ્પષ્ટ ના પાડી દીધી. એટલું જ નહીં, પણ તેણે પોતાની લાઈન બદલી નાખી અને એક સફેદ ચામડી ધરાવતા પાદરી પાસેથી પ્રસાદ લેવાનું પસંદ કર્યું. આ ઘટના માત્ર એક વ્યક્તિગત નફરત નથી, પણ તેની પાછળ એક બહુ મોટી રાજકીય અને એક સામાજિક માનસિકતા છુપાયેલી છે. માઇકે આ કૃત્યની માટે જે બહાના આપ્યા તે ખૂબ જ ચોંકાવનારા અને અપમાનજનક હતા. તેણે દાવો કર્યો કે તે ભારતીયોની સ્વચ્છતા અને વિશ્વાસ નથી કરી શકતો તેની ઉપર, અને તેણે ભારતીયોના રસ્તાઓ પર અને ગંદકી અને કચરાના ખોટા ઢગલાઓ પર ઉદાહરણો આપીને એવું સાબિત કરવાનો પ્રયાસ કર્યો કે ભારતીય મૂળની વ્યક્તિઓના હાથથી તે પવિત્ર પ્રસાદ પોતાના મોઢામાં ન મૂકી શકે. આ પ્રકારના રંગભેદને મેડિકલાઇઝ ઝેનોફોબિયા કહેવામાં આવે છે, જેમાં સામેની વ્યક્તિને માત્ર તેના મૂળના આધારે ગંદી અથવા તો બીમારી ફેલાવનારી ગણવામાં આવે છે. રસપ્રદ વાત તો એ છે કે માઇકે આ ઘટનાને ગ્રેટ રિપ્લેસમેન્ટ થિયરી સાથે જોડી દીધી. એક એવો સિદ્ધાંત છે જેમાં કેટલાક ગોરા લોકો માને છે કે બહારથી આવતા લોકો તેમની વસ્તી અને તેમની સંસ્કૃતિને ખતમ કરી રહ્યા છે. માઇકે વિડીયોમાં ખુલ્લેઆમ કહ્યું કે તે એક ખરાબ કેથોલિક બનવાનું પસંદ કરશે, પણ પોતાના ચર્ચ અને દેશને ભારત બનવા દેશે નહીં. આ વાત તેની ધાર્મિક આસ્થા કરતા તેની નફરત કેટલી મજબૂત છે તે દર્શાવે છે. કેથોલિક ધર્મમાં એવું માનવામાં આવે છે કે જે પવિત્ર પ્રસાદ આપવામાં આવે છે તે ઈસુ ખ્રિસ્તીનું એક શરીર અને લોહી છે અને તે આપનાર વ્યક્તિ ગમે તે હોય, તેની પવિત્રતા ઓછી થતી નથી. પણ માઇકે આ ધાર્મિક સિદ્ધાંતોને બાજુ પર મૂકીને માત્ર રંગ અને જાતિને મહત્વ આપ્યું અને આ ઘટનાની ભારતીય સમુદાય પર પણ ગંભીર અસર પડી. ખાસ કરીને Stop Hindu Hate Advocacy Network જેવા સંગઠનોએ આ મુદ્દે અવાજ ઉઠાવ્યો છે અને તેમણે ભારતીય ખ્રિસ્તીઓનું ચેતવણીઓ પણ આપી છે કે તમે ભલે ગમે તે ધર્મ પાળતા હો, પણ ગોરા લોકોની નજરમાં તમારો ધર્મ કોઈ મહત્વનો નથી ધરાવતો. તેઓ માત્ર તમારી ચામડીનો રંગ જ જુએ છે. આ એક કડવું સત્ય છે કે અમેરિકા જેવા દેશમાં ભારતીયો ગમે તેટલી સફળતા મેળવે, પણ આવા કિસ્સાઓ તેમને અસુરક્ષિત અનુભવ કરાવે છે. ઐતિહાસિક રીતે જોઈએ ને તો ગોરા લોકો હંમેશા બહારથી આવતા લોકોને ગંદા ગંદા કહીને અલગ પાડતા આવ્યા છે અને માઇકે ફરી એકવાર એ જ જૂના કલંકને જીવતો કર્યો છે. આ ઘટના ચર્ચ માટે એક એવો મોટો પડકાર છે, કારણ કે આજે અમેરિકાના ઘણા ચર્ચમાં ભારત, નાઇજીરિયા અને ફિલિપાઇન્સથી આવેલા પાદરીઓ અને સેવકો જ સેવા આપી રહ્યા છે. હવે વિચાર કરો કે આ રીતે ભારતીય મૂળના લોકોનો બહિષ્કાર કરવામાં આવે તો ચર્ચની વ્યવસ્થા પણ જોખમમાં મુકાઈ શકે છે. મિત્રો, આ ડિજિટલ યુગની અંદર આવી નફરત ફેલાવનારા વિડીયો ખૂબ જ ઝડપથી ફેલાઈ રહ્યા છે, જેને સામાજિક એકતાને નુકસાન પહોંચાડે છે. આ અહેવાલ પરથી એ સમજાય છે મિત્રો બધાને કે પવિત્ર જગ્યાઓ પણ હવે સુરક્ષિત નથી રહી અને લોકો પોતાની રાજકીય માનસિકતાને ધર્મ સાથે ભેળવી રહ્યા છે. ભારતીય ડાયસ્પોરા માટે આ એક એવો ચિંતાનો વિષય છે, કારણ કે તેમની ઓળખને માત્ર સ્વચ્છતા અને ગંદકીના ખોટા લેબલ લગાવીને બદનામ કરવામાં આવી રહ્યું છે. આપણે સૌ આવી માનસિકતા સામે જાગૃત થવાની ખૂબ જરૂર છે અમેરિકાની અંદર, જેથી આવનારા સમયની અંદર કોઈ પણ ભારતીયને તેની જાતિ કે દેશના નામે આવા અપમાનોનો સામનો ન કરવો પડે. અને તમે આ બાબતે શું વિચાર કરો છો તે એકવાર કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આજે હું તમને એક એવા વિષય વિશે જણાવવા જઈ રહ્યો છું જે અમેરિકામાં વસતા હજારો લોકો માટે જીવનદાન સમાન છે, પરંતુ એક નાનકડી ભૂલ તમને જેલના સળિયા પાછળ અથવા તો દેશ નિકાલ સુધી પહોંચાડી શકે છે. લગ્ન દ્વારા ગ્રીન કાર્ડ મેળવવાની પ્રક્રિયામાં એવી કઈ સાત મોટી ભૂલો છે એ તમને ખબર છે? જો તમે એનઆરઆઈ છો તો ખબર હોવી જોઈએ, જે તમારી ફાઇલને હંમેશા માટે બંધ કરી શકે છે અને ઇમિગ્રેશન ઓફિસરની નજરમાં તમને ગુનેગાર બનાવી શકે છે. તે જાણવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે આ માહિતી તમારી જિંદગીમાં જે બદલાવ લાવશે તે ખરેખર ભૂતપૂર્વ હશે. અમેરિકામાં ગ્રીન કાર્ડ મેળવવા માટે લગ્ન એ સૌથી જાણીતો રસ્તો છે, પણ યાદ રાખજો કે સૌથી વધુ તપાસ હેઠળ પણ આ જ વસ્તુ છે. અમેરિકાની ઇમિગ્રેશન સિસ્ટમ એટલે કે યુએસસીઆઈએસ એ જાણવા માંગે છે કે તમારા લગ્ન સાચા છે કે માત્ર એક કાગળ પર ગ્રીન કાર્ડ મેળવવા માટે કરવામાં આવ્યા છે. ઇમિગ્રેશનના નિષ્ણાતો માને છે કે સાત એવી ભૂલો છે જે તમારી ફાઇલને જોખમમાં મૂકી શકે છે, જેમાં સૌથી પહેલી ભૂલ ઇન્ટરવ્યૂ દરમિયાન આપેલા જવાબોમાં વિરોધાભાસ હોવો. જ્યારે પતિ અને પત્નીને અલગ અલગ બેસાડીને પૂછપરછ કરવામાં આવે છે, જેમાં સ્ટોક ઇન્ટરવ્યૂ કહેવામાં આવે છે, જ્યારે તમારા જવાબો મેળ ન ખાતા હોય તો ઓફિસરને તરત જ શંકા જાય છે કે તમારા લગ્ન બનાવટી છે. અને નાનામાં નાની વિગતો જેવી કે ટૂથબ્રશનો રંગ શું છે અથવા તો છેલ્લે તમે કયા રેસ્ટોરન્ટની અંદર એકસાથે જમવા ગયા હતા, તેવા સવાલો તમારી પોલ ખોલી શકે છે. બીજી સૌથી મોટી ભૂલ એ છે કે પતિ અને પત્નીના નામે કોઈ સંયુક્ત બેંક ખાતું. મિત્રો, નાણાકીય દસ્તાવેજો ન હોવા. અમેરિકામાં લગ્ન એટલે આર્થિક ભાગીદારી પણ ગણાય છે. જો તમે તમારા ટેક્સ અલગથી ભરો છો અથવા તમારી પાસે સંયુક્ત ઘરનું ભાડું કે વીમો નથી, તો ઓફિસર એમ માની લેશે કે તમે માત્ર વ્યવહાર માટે સાથે છો અને આ એક બિઝનેસ ડીલ છે. ત્રીજી ભૂલ, ભૂતકાળમાં કરેલી ઇમિગ્રેશનની ભૂલો, જે વિઝા રિજેક્શન માટે તમારી ફાઇલ અગાઉ ક્યારેય ખોટી માહિતી આપી હોય તમે ફાઇલમાં, તો આ વખતે તમારી તપાસ 10 ગણી વધારે થઈ જાય છે. ખાસ કરીને જો અગાઉના લગ્નમાં છેતરપિંડી સાબિત થાય તો તમે કાયમ માટે અમેરિકામાં પ્રતિબંધિત કરી દેવામાં તમને આવે છે. ચોથી ભૂલ એ છે કે પતિ અને પત્નીનું એક જ ઘરમાં સાથે ન રહેવું. જો તમે અલગ અલગ શહેરમાં કામના બહાને રહો છો, તો તમારે તે સાબિત કરવા માટે પહાડ જેવા પુરાવાઓ આપવા પડશે. જો તમે એક જ શહેરમાં હોવા છતાં અલગ રહેતા હશો, તો તમારી ફાઇલ પણ તરત જ રદ થઈ શકે છે. પાંચમી અને ભૂલ તે ગણી શકાય કે ભાષાની સમસ્યા છે. જો પતિ અને પત્ની એકબીજાની ભાષા સમજી શકતા નથી, તો ઓફિસરને નવાઈ લાગશે કે તમે પ્રેમ કેવી રીતે કર્યો અને તમારી જિંદગીના નિર્ણયો કેવી રીતે લેશો. ભાષા જાણવી એ સંબંધોનો પાયો છે. છઠ્ઠી ભૂલ દસ્તાવેજોની છે. પુરાવા પૂરા કરવા વગર ફાઇલો સબમિટ કરવી એ આત્મઘાતી પગલું છે. અને છેલ્લી સાતમી ભૂલ એ છે કે સામાજિક ફોટાઓની અભાવના કારણે ઘણા લોકો માત્ર સેલ્ફી આપી દે છે, પણ ઓફિસર ઈચ્છે છે કે તમારા ફોટામાં તમારા માતા પિતા, મિત્રો, સંબંધીઓ બધા જ દેખાતા હોવા જોઈએ, કારણ કે લગ્ન એ સામાજિક પ્રસંગ છે અને સમાજ તેને ઓળખતો હોવો જોઈએ. આ ઉપરાંત તમારી ઉંમર, જો મોટા તફાવત ઉંમરની અંદર હોય અથવા તો અલગ ધર્મ કે સંસ્કૃતિના હો, તો તમારે વધારે સાવચેતી રાખવાની જરૂર છે. ઇમિગ્રેશન ઓફિસર હંમેશા શંકાની નજરે જુએ છે કે આ લગ્ન ગ્રીન કાર્ડ માટેનું તો નથી ને, કે તે માટે ફાઇલ 100% સાચી હોવી જોઈએ અને માટે તમારે તારીખ કે માહિતી કાગળ પર એક સરખી હોવી ખૂબ જરૂરી છે. અને તમને કોઈ પણ શંકા હોય તો નિષ્ણાંત કે વકીલની સલાહ લેવી ખૂબ જરૂરી છે, કારણ કે એક ભૂલ તમને અમેરિકામાંથી કાયમી માટે બહાર ફેંકી શકે છે, દેશ નિકાલ થઈ શકો છો. આજે મેં એક એવા ચોંકાવનારા સમાચાર તમારી સામે લઈને આવ્યા છીએ, જે નાકીના વિસ્તારના એક કન્વિનિયન્સ સ્ટોરમાંથી સામે આવ્યા છે, જ્યાં ગેરકાયદેસર રીતે ચાલતા જુગારના મશીનો અને ફ્રીઝરમાંથી મળી આવેલા એક મરેલા પ્રાણીએ સૌને હેરાન કરી દીધા છે. આ સમગ્ર મામલો શું છે અને કેવી રીતે આ બે શખ્સો પોલીસના સકંજામાં આવ્યા છે અને તેની વિશેની તમામ વિગતો અમે તમને આ અહેવાલમાં જણાવીશું, જેથી તમે જાણી શકો કે તમારી આસપાસ શું ચાલી રહ્યું છે અને કેવી રીતે જાગૃત નાગરિકની મદદથી આવા ગુનાઓનો પર્દાફાશ થાય છે. ઉત્તર કેરોલિનાના લમ્બર્ટનમાં વિસ્તારમાં બે રહેવાસીઓ, જેમના નામ અલી શોકી સાલેહ અને અલી અહેમદ હમદી સાલેહ છે, તેમની ગત 8 જાન્યુઆરી 2026ના રોજ નાકીના કોલંબસ કાઉન્ટીમાં એક સ્ટોર પર ગેરકાયદેસર જુગારના મશીનો ચલાવવા બદલ ધરપકડ કરવામાં આવી છે. આ આખી કાર્યવાહી ત્યારે શરૂ થઈ જ્યારે ત્યાંના સ્થાનિક રહેવાસીઓએ આ વિસ્તારમાં થતી શંકાસ્પદ પ્રવૃત્તિઓ વિશે પોલીસને જાણ કરી હતી અને ત્યારબાદ પોલીસ દ્વારા ગુપ્ત તપાસ હાથ ધરવામાં પણ આવી હતી, જેમાં સેવન કિક્સ હાઈવે પર આવેલા Shop and Save convenience store માર્ટમાં દરોડો પાડવામાં આવ્યો હતો. આ દરોડા દરમિયાન કોલંબસ કાઉન્ટી શેરીફ ઓફિસરની સ્પેશિયલ ઓપરેશન ડિવિઝનને પાંચ ગેરકાયદેસર વિડીયો ગેમિંગ મશીનો જપ્ત કર્યા હતા. પરંતુ આ તપાસમાં સૌથી આઘાતજનક બાબત તો એ હતી કે સ્ટોરના વોક ઇન કુલરમાંથી એક મરેલું રેકૂન મળી આવ્યું હતું, જેના કારણે પોલીસની સાથે સાથે આરોગ્ય વિભાગના અધિકારીઓને પણ બોલાવવામાં આવ્યા હતા. 35 વર્ષના અલી શોકી અને 46 વર્ષના અલી અહેમદ પર પાંચ કે તેથી વધુ મશીનો ચલાવવા બદલ ગંભીર ગુનાનો આરોપ પણ લાગ્યો હતો. આ ઉપરાંત તેમની સામે સ્લોટ મશીન રાખવા અને ઇલેક્ટ્રોનિક સ્વીપસ્ટેક્સ રાખવા જેવા અન્ય નાના ગુનાઓ પણ નોંધવામાં આવ્યા છે, જેમાં અલી અહેમદ હમદી પર જુગારનો અલગથી આરોપ પણ લગાવવામાં આવ્યો હતો. આ બંને આરોપીઓને કોલંબસ કાઉન્ટી જેલમાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યાંથી તેઓ $5,000ના બોન્ડ ભરીને તે મુક્ત થઈ ગયા હતા, એટલે કે જામીન મળી ગયા હતા. અને શેરીફ બિલ રોજર્સ આ સફળતાનો શ્રેય જાગૃત લોકોને આપે છે, તેમના ત્યાં પાસે રહેતા નાગરિકોને આપે છે, જેમણે સમયસર તેમને માહિતી પૂરી પાડી હતી. અને મિત્રો, તમને જણાવી દઈએ કે ઉત્તર કેરોલિનામાં 1 જુલાઈ 2007થી જ વિડીયો ગેમિંગ મશીનો પર પ્રતિબંધ છે અને માત્ર આદિવાસી જમીનો પર જ તેની મર્યાદિત મંજૂરી રાખવામાં આવી છે. રાજ્યમાં પાંચથી વધુ મશીનો ચલાવવા એ કાયદેસર રીતે મોટો ગુનો ગણાય છે. ભલે કાયદો કડક હોય, પરંતુ કેટલાક લોકો તેને કૌશલ્યની રમત ગણાવીને ચલાવવાની કોશિશ પણ કરે છે. પણ અદાલતોએ વારંવાર આવા દાવાઓને ફગાવી દીધા છે. વર્ષ 2025માં અને 2026માં પણ આવા ઘણા કિસ્સાઓ સામે આવ્યા, જેમ કે નવેમ્બર 2025માં લોરેનબર્ગમાં અફરાતફરી મચી હતી, અબુ હમદ પર દરોડો પડ્યો હતો અને ઓગસ્ટ 2025માં ફિયટલ વિલામાં પણ 24 મશીન કે 16 મશીન જેવી $40,000થી વધુ રોકડ પણ જપ્ત થઈ હતી. મિત્રો, હવે આ પ્રકારના કિસ્સાઓ દર્શાવે છે કે ગ્રામીણ વિસ્તારમાં પોલીસ હવે વધુ સક્રિય બની છે, સાથે બધા જ વિસ્તારોની અંદર, અને લોકોની ફરિયાદો પર તાત્કાલિક પગલાં લેવામાં પણ આવે છે. જો કે હજુ પણ ઘણા વિસ્તારમાં આવા મશીનો છુપી રીતે ચાલી રહ્યા હોય છે.
અને તેના કારણે અનેક સામાજિક બુરાઈઓ પણ ફેલાઈ રહી છે. આ કેસમાં આરોગ્ય વિભાગ દ્વારા તપાસ ચાલુ છે, કારણ કે ખાણીપીણીની વસ્તુઓ રાખવાની જગ્યાએ મરેલા પ્રાણીઓની હાજરી એ તો સૌથી વધારે ગંભીર બેદરકારી ગણાય છે અને તેનાથી જાહેર આરોગ્યને મોટું જોખમ થઈ શકે છે. પોલીસ અત્યારે આ મામલે વધુ તપાસ કરી રહી છે અને શક્ય છે કે આગામી દિવસોમાં આ નેટવર્ક સાથે જોડાયેલા અન્ય લોકોની પણ ધરપકડ કરવામાં આવે. ઉત્તર કેરોલિનામાં ગેમિંગ કાયદાઓ પર લાંબા સમયથી ચર્ચા ચાલી રહી છે અને કેટલાક લોકો તેને કાયદેસર કરવાની પણ માંગ કરી રહ્યા છે, પરંતુ હાલના કાયદા મુજબ જોઈએ તો આ પ્રકારની તમામ પ્રવૃત્તિઓ ગેરકાયદેસર છે અને તેનાથી બચવું જોઈએ. જો તમને પણ તમારી આસપાસ કોઈ આવી શંકાસ્પદ હિલચાલ દેખાય તો તરત જ તમારે સ્થાનિક પોલીસ અથવા તો શેરીફ ઓફિસર હોય તેમનો સંપર્ક કરવો જોઈએ, કારણ કે નાગરિકોની જાગૃતિ જ આવા ગુનાઓને અટકાવવામાં સૌથી મોટું હથિયાર.